ગુડ આફ્ટરનૂન દોસ્તો, હું છું પ્રતીક, પાછો આવી ગયો છું એક નવા વિડીયો સાથે. પહેલાં તો માફી માંગીશ કેમ કે વિડીયો વચ્ચે 3-4 દિવસનો ગેપ પડી ગયો હતો, કેમ કે કામમાં હતા, એટલા બધા ટાઈમ મળતો નહોતો વિડીયો બનાવવા માટેનો. તો આજે અમે લોકો આવી ગયા છે જૂનાગઢની અંદર. આ છે આંબેડકર ચોક. ખબર નહીં હવે કયો ચોક હોય, પણ મેં તો આંબેડકરજીનું પૂતળું જોઈને મેં નામ પાડ્યું હતું આંબેડકર ચોક. અને અમે જઈ રહ્યા છે એક બહુ જ મસ્ત જગ્યાએ, જેનું નામ ઓલમોસ્ટ તમે બધાએ સાંભળ્યું જ હશે કે ઇન્દ્ર ભારતી આશ્રમે. અને અમારી જોડે છે જૂનાગઢના અમારા એક મિત્ર, હમણાં આવે એટલે થોડી વાર તમને એની જોડે ઇન્ટ્રોડ્યુસ કરાવું. અને અત્યારે ગાડીની અંદર બેઠા છે અમારા પોપટભાઈ અને નરેશભાઈ.
ફટાફટ ફોલો કરો.
વિડીયોની શરૂઆત કરી દીધી છે. શું કહેશો નરેશભાઈ,
ઉપર એક જ મિનિટ.
હા બોલો, હવે બોલો.
શું કહેશો? એમ
સાઉથના મૂવીમાં કેમ એક્શનમાં આવે સુમ સુમ સુમ, એમ મારે કરવું પડે.
કરવું પડે, એનાથી શું થાય?
એનાથી ફરક પડે. જે સેકન્ડ હોય ને, જે એમાં માણસ આકર્ષાય. ઓલી સિરિયલમાં કેમ ત્રણ ફેર દો એ કે ગોપી વહુ, તો ગોપી આમ કરે સુમ સુમ સુમ.
વાહ, ભાઈની વાત કરો તો એ ભાઈ આવી ગયા છે. કેમ છો નીતિનભાઈ?
શું છે નીતિનભાઈ, મજા?
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય.
કેવું છે નીતિનભાઈ, મજામાં?
બસ મજામાં ભાઈ.
ક્યારની રાહ જોતો હતા યાર તમારી?
અરે, બાઇક પાર્કિંગ કરવા ગયો હતો.
બાઇક પાર્ક કરવા ગયા હતા.
હા,
તો અમે આ નવું નવું ચાલુ કર્યું છે નીતિનભાઈ, શું કહેવા માંગશો વિડીયો બનાવવાનું?
બ્લોગ બનાવવાનું ચાલુ છે.
હા, શીખીએ છીએ તમારા જેવા સાથી મિત્રોના સપોર્ટથી અને જોઈએ આ જર્ની ક્યાં સુધી જાય છે,
સરસ.
નીતિનભાઈ, આપણે સીધા જશું,
બરાબર?
સીધા. હા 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 હા.
સીધા જશું.
તો તમે જરીક કહેશો કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
અત્યારે આપણે ઇન્દ્ર ભારતી બાપુના આશ્રમે જઈ રહ્યા છીએ ત્યાં.
શું વાત છે, એ આશ્રમની ચર્ચા મેં બહુ સાંભળેલી છે.
હા, આજ જોઈ લઈએ આપણે.
હા, આજે રૂબરૂ સાક્ષાત દર્શન કરી લઈએ.
અને બાપુ ત્યાં હાજર જ છે, વાત પણ થઈ છે.
શું વાત છે, શું વાત છે.
તો દોસ્તો, અમે લોકો અત્યારે હાલ મેન દરવાજે ભારતી આશ્રમ સુસ્વાગતમ और हमारी ટીમ અભી નરેશભાઈ, નીતિનભાઈ और પ્રતિકભાઈ બધા નીકળી ગયા છીએ. તો ચાલો ફટાફટ પહોંચવા આવી ગયા છે. અને સામે તમે જોઈ રહ્યા છો અમારો ગુજરાતનું ગૌરવ અને દેશની શાન ગિરનાર, જે તમને અત્યારે તમારા નાના અમથા ફોનની અંદર, મોટા અમથા લેપટોપની અંદર જોઈ રહ્યા મળી રહ્યું છે. દોસ્તો, ફાઇનલી અમે આશ્રમના મેન ગેટ પર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો. અને સામે જે પેલો ગેટ તમને દેખાય છે પેલી જગ્યાએ, તો તે છે ભવનાથ મંદિર જવાનો પ્રવેશ દ્વાર અને સામે છે ગરવો ગિરનાર. અને અત્યારે અમે એન્ટ્રી લઈ રહ્યા છીએ.
નીચે ને બાપુ?
હા, નીચે.
અને અમારું આ ફર્સ્ટ ટાઈમ અમે લોકો અત્યારે બાપુના આશ્રમે જઈ રહ્યા છીએ. જો કે બાપુના આશીર્વચન યુટ્યુબની અંદર, ફેસબુકની અંદર ઘણી બધી જગ્યાએ એમની કથાઓ, ઘણા બધા એના પ્રવચનો અમે સાંભળ્યા છે, પણ આજે રૂબરૂ મુલાકાત કરશું બાપુની સાથે, પોસિબલ હશે તો ત્યાં પણ વિડીયો બનાવવાની જો પરમિશન હશે તો તમને પણ બતાવીશું અને બાપુના આશીર્વાદ લેશું. તો ચાલો, અમે અત્યારે પહોંચવા જ આવી ગયા છીએ. અહીંયા એક સિંગલ સાંકડી ગલી છે અને આવવા જવા માટે સિંગલ એક રસ્તો છે, તો તમે પણ તમારા પરિવાર સાથે આવો અને મજા આવશે. બાકી ગિરનારમાં તો જેટલા દિવસ આપો એટલા ઓછા પડે, બરાબર ને નીતિનભાઈ?
બરોબર બરોબર.
અને અમારા નીતિનભાઈ જેવા લોકોનો સાથ હોય એટલે કાંઈ ન ઘટે.
અહીંથી અંદર પાછી લેફ્ટ સાઈડ લઈ લેજો.
સામે મેન આશ્રમનો ગેટ છે, રૂદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ.
બસ અહીંયા સાઈડમાં દબાવી દો ને અહીંયા.
અહીંયા ફાઇનલી પ્રતિકભાઈ પહોંચી ગયા.
હા, આ બાજુ.
હા, પહોંચી ગયા.
ચાલો, નરેશભાઈ ગાડી પાર્ક કરે છે.
ત્યાં રાષ્ટ્રધ્વજ કાયમ માટે આશ્રમમાં ફર્સ્ટ ટાઈમ એવું છે, પહેલું આશ્રમ એવું છે કે જ્યાં રાષ્ટ્રધ્વજ કાયમ માટે ફરકાવેલો
શું કહો છો?
ફરકાવે.
રહે છે. કેમ કે બાપુ રાષ્ટ્રવાદી છે, પ્યોર હિન્દુવાદી છે.
બરોબર,
બાપુ રાષ્ટ્રપ્રેમમાં બહુ માને છે પહેલેથી, અને રાષ્ટ્રહિત સર્વોપરી કહેવાય ને. ભારત માતાને પ્રેમ કરવો જરૂર છે. જે ભૂમિ પર જન્મ લીધો છે તે ભૂમિને ક્યારેય ભૂલવાની નહીં.
બહુ જ મસ્ત, બહુ જ મજા આવી ગઈ.
હે, બહુ જ મજા આવી. તમે શું કહેશો નીતિનભાઈ?
મજા જ આવે બાપુ સાથે.
નરેશભાઈ, તમારો રિવ્યુ?
અરે એક ફેરું તમે જો તમારા જીવનમાં સાધુ સંતોનો સંગ થઈ જાય ને તો જીવન ધન્ય થઈ જાય. આ 5-6 દિવસથી જૂનાગઢમાં છું ને તો મને એમ લાગે કે અહીંયા હવે જગ્યા કરી જ નાખું મારી ગમે એમ થાય. પણ આપણા આશીર્વાદ બાપુના અમુક અમુક કહીને કે જીવન છે ને તમારું એવું હોવું જોઈએ કે એમાં બધા લોકોનો સહભાગ હોવો જોઈએ. સાધુ છે, સંત છે, પરિવાર છે,
સંબંધ મિત્રો છે,
મિત્રો છે, બધું. પણ બધાયથી મોટો સંઘ એટલે સાધુ.
પણ ખૂબ સાધુ સંત અને બહુ ખૂબ મજા આવી. અને જો તમે લોકો જૂનાગઢ આવો, ભવનાથ આવો તો એકવાર જરૂરથી રૂદ્રેશ્વર જાગીર ભારતી બાપુ આશ્રમની મુલાકાત લેજો અને ખૂબ જ આહલાદક અનુભવ છે અહીંયા આવવાનો. તમારા પરિવાર સાથે આવો, બાપુના દર્શને આવો અને આશીર્વચન મેળવો બાપુના. હવે જોઈએ આગળ આપણે ક્યાં જવાનું છે નીતિનભાઈ?
શેરનાથ બાપુને ત્યાં.
હવે આપણે જઈશે શેરનાથ બાપુના. અને ઓલું ઉપર છે ને અંબાજી ટેમ્પલ છે, ઉભા રહ્યો એક મિનિટ. હા, જો આ વાળું, અને એની પાછળ છે ગિરના દત્તાત્રેય, ગુરુ દત્તાત્રેય.
તો ફાઇનલી ભવનાથ અને જૂનાગઢમાં ઇન્દ્ર ભારતી બાપુના દર્શન કર્યા બાદ અમે અત્યારે એક સલૂનમાં છીએ, જે બધાનું ગ્રૂમિંગ સેશન ચાલે છે. નરેશભાઈનું ઓલરેડી ડન છે, મારું પણ બિયર્ડ સેટ છે અને અમારા મેન સાહેબનું થોડું ઘણું થઈ ગયું છે. અમારા જૂનાગઢના નીતિનભાઈ પાછળ જલસા કરે છે. તો બસ, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈએ હવે ક્યારે એડિટ કરીને મૂકીએ. નરેશભાઈ, શું કહેશો? તો ચલો, બાય બાય, ટેક કેર, પોતાનું ધ્યાન રાખજો, આસપાસ સ્વચ્છતા જાળવજો. જય હિન્દ, જય ભારત.